કેવા પણ પદમાં તારો હે જોને પિતા, અરે રે ઓલી હિરણની હદ માર્યો જેવો મારો બાપ, પણ એને જાજા ભણજો જુહાર, હે ઓલું મારતા બોલ્યો માંગડો. હિરણ નદીના કાંઠે ઘમસાણ યુદ્ધ જામે. પોતાના હગા મામા ભૂંભલીના ભાણ જેઠવા એ ઘોડી માથે સામાન માંડી પકડતા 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 જાય, પણ મૂંગીઓ ઢોલ વાગે છે ને માંગડાવાળા પોતે હુતા છે, એના કાને સંભળાણો. મોસાળમાં મોટા થાય છે પોતાના મામાને ત્યાં, અને ઢોલ સંભળાણો એટલે ઘોડી માથે સામાન માંડી અને જ્યાં ભૂંભલીની બહાર કાઢે ત્યાં મેડીએ માંડેલ સોપાટ પિતળિયા પહા એના હાથમાં પદ્માવતી આવી મેડીના ઝરૂખે હેઠા ઉતરી ઘોડીની લગામ ઝાલીને એટલું કીધું કે વાળા ક્યાં જાવ છો? કે ગાય માતાજીનું ધણ વાળીને ગયા છે, કોઈ કાફર કોઈ દુશ્મન, એટલે ગાયની વારે જાવ છું. કે પણ મેડીએ માંડેલ સોપાટ પિતળિયા પહા મારા હાથમાં, એકાદો સોપાટનો દાવ રમતા જાવ કે મારથી રોકાવાય નહીં, એક મારથી રોકાવાય નહીં, અને જો હું રોકાઈ જાઉં તો મારું મામાન મોહાળ લાજે, મારું કાકાન કુટુંબ લાજે, પણ એક તને વચન આપું, જીવતો હોઈશ તો પાછો આવી અને ચોપાટ રમીશ. અને સાહેબ વચન આપી અને હિરણ નદીના કાંઠે ઘમસાણ યુદ્ધ જામ્યું છે. જેમ નાળિયેરી માથેથી નાળિયેર નાખી દે એમ દુશ્મનના ધડથી મસ્તક અલગ કરે છે, અને એમાં માંગડા વાળા પોતે જાય. અનેક દુશ્મનનો ધડથી મસ્તક અલગ કર્યા, અનેક દુશ્મનને ઘોડાના પ્લાન્ટ સંડવા, પણ કોઈ કાફર કોઈ દુશ્મન પાછળથી બરસીનો ઘા કરી અને ઘોડી માથેથી પોતાનો દેહ ધરતી માથે ઢાળી દે. ભાલાન બરસીથી દેહ વિંધાઈ ગયો છે, જીવને જમને વાત છે. પોતાના હગા મામા પોતાના ભાણેજનું ખોળામાં મસ્તક લઈ અને એટલું કે ભાણેજ તમે ન આવ્યા હોત તોય હું ગાયનું ધણ પાછું લાવે ભાણેજ.
પણ હવે મારી બેનને હું જવાબ હું આપીશ? મામા, મેં પદ્માવતીને વચન આપ્યું છે, એને તમે જાજા જુહાર કહેજો, એને તમે જાજા જુહાર કહેજો. એ ઘટનાનું ગીત 2017માં રાહુલભાઈ વેગડે લખેલું અને મેં 2019માં લાઈવમાં ગાયેલું. અત્યારે 2025માં ગુજરાતનો કોઈ એવો કલાકાર ટોપ લેવલના બાકી નથી કે એને નથી ગાયું હો. એટલે આપણને ખબર પડે કે હજી માંગડાવાળા દાદાની અને પદ્માવતીની દયા થઈ ગઈ કે હજી 10 વર્ષનો બીજો દહકો આવી ગયો એમ હો. 2003માં હું મોજીલા મામા લાવ્યો હતો, 2004માં સિકોતેરમાંનો રાહડો લાવ્યો હતો, પણ તેથી કેસેટનું ચલણ હતું. હા, હવે ડાયરેક્ટ યુટ્યુબનું ચલણ આવ્યું છે. અને એમાં ગાયેલું આ ગીત કેવી રીતે માંગડાવાળા પોતાના મામાને કે શું કે છે? મામા મારી પદ્માને કહેજો તમે જા જા કરી એ જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માળા રાજવે. એ મામા મારા પદ્માએ માનો મન ભવ ભવનો ભરથાર, અધૂરી રહી મારી પ્રીત માળા. દુહો આવે કેવો? પણ પાઘડિયું જોને હે 50, અરે રે એ માટિયાળી કઈ નહીં, પણ નહીં ઘોડો કે નહીં અસવાર, હે મારી મીટ માનો ભાળું ક્યાંય માંગડો.
પાઘડિયું 50, એમાં આટિયાળી એકય નહીં, નહીં ઘોડો નહીં અસવાર, મારી મીટમાં નો ભાળું માંગડો. મિત્રો, આ અમર જેને કહેવાય, આ ના ભૂતો ના ભવિષ્યો કોઈ દિવસ નહીં ભૂલી શકાય. જેને સત્યના માટે મસ્તકના બલિદાન આપ્યા છે ને, એને આ દુનિયા યાદ કર્યા છે, કવિઓ યાદ કર્યા છે. મારા મિત્ર રાજભા લખે હું કે, હે પાઘડી વાળા હાવ પાઘડી જીવા, એનું આ ઘણે અમાર નામ મર જીવા, પાઘડી વાળા પાઘડી વાળા. આ વાઘેલા પરિવારના બહેનોની મોજ. હા, જો બાપ, આ પાઘડી વાળા. અને એટલા માટે એક દુહો લઈ અને પછી તલપાપડા થયા, જલપાણી કરી, વળી વાતો કરી, માતાજીના ભગવાન રમાડી. પણ અમારે મોમા છોરું અહીં બેઠા હોય અને મોમાઈને કેમ યાદ ન કરી બાપ? હા, હે મોમાઈ નો મળી હો તો અમારું સુધાર, અમારું સુધાર, અંતરની વાતો મોમાઈ કેને જઈને કેતમાં. હા, જો બાપ, જાદુ આપે બાપ. ભલો મારી મોમાઈ, ભલો મારી મોમાઈ. હા, હે મોમાઈ નો મળી હો તો અમારું સુધાર, અમારું સુધાર, દલડાની વાતો મોમાઈ કેને જઈને કેતમાં. જો મારો બાપ, જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ,
ભાઈ હા, ધન્યવાદ. હા, સાંગાવદરની મોજ. હા,
જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ.
જય મોમાય, જય મોમાય. જવાબ આ કાઠી ડાયરો. હા, હાય ફોનબાઈ, જય ભગવતી મોમાય. આ સાગા વદર, સાગા વદર. હે સાઢડી આવે મોમાયની ધૂલ તીરે માં, સાઢડી આવે મોમાયની ધૂલ તીરે. આ માલધારી, હા, ભલો મારી મછરાળી માંગલ, ભલો બાપ. એ માંગલ નામ જા લેવાય ભૂત પ્લીત ભાગી જા. આ માંગલ નામ જા લેવાય ભૂત પ્લીત ભાગી જા. એ મોગલ શેડતા કાળો નાગ, મોગલ શેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે માં. આ દરબાર, હા, જાજુ આપે મારી ભગવતી બાપ. આ બે બાપ દીકરાની મોજ જો બાપ. એ આઈને તરવેડો દેવાય કકળ ભેળિયા પૂજા, આઈને તરવેડો દેવાય કકળ ભેળિયા પૂજા. જે માંડલે પૂજાય, જે માંડલે પૂજાય, જે માંડલે પૂજાય, પૂછો દેવ કેવી છે માં. આ માલધારી, એ મોગલ શેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે માં. જય માંગલ, જય માંગલ, જય માંગલ. હા, એ ધન ધન, હે ધન ધન માંગલ તોળા ધામને રે, હે ધન ધન મછરાળી આયને રે. આય પર જાયા પાસે તમામને રે, આય પર જાયા પાસે તમામને રે. ધન ધન, હે ધન ધન ભીમરાણાની આયને રે. જો બાપ, હે ધન ધન વાલો વડલી આયને રે. જય માંગા, જય માંગા, જય માંગા. હે મારી માંગલ છે મસરાળી રે હો માં, હે મારી માંગલ છે મસરાળી રે હો માં, આઈને સંગાવદર રમતા ભાળી રે હો માં. હે માનો ઓર્યો છે તરવેડો રે હો માં, હે માનો ઓર્યો છે તરવેડો રે હો માં, આઈને રમતા લાગે.